કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ જવાહર સોસાયટીમાં સ્ટેટ બેંક તરફના રસ્તા ઉપર જર્જરિત હાલતમાં વીજપોલથી મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ જવાહર સોસાયટી તરફ જતા રસ્તા ઉપર સ્ટેટ બેંક તરફના રસ્તે એક વીજ પોલ કેટલાય સમયથી જર્જરિત હાલતમાં ઊભો છે. ત્યારે અરજદાર હસમુખલાલ બબાલાલ ઠક્કર દ્વારા શિહોરી નાયબ ઇજનેરને જર્જરિત વીજ પોલ બાબતે બેથી ત્રણ વખત લેખિત રજૂઆત કરવામાં આવી, જેમાં પરિણામ શૂન્ય મળ્યું. ત્યારે મીડિયાના કેમેરામાં જર્જરિત હાલતમાં વીજપોલ તૂટેલી પડેલી હાલતમાં નજરે પડે છે. ત્યારે જો કોઈ મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? આ અંગે શિહોરી વીજ કંપનીના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોઈપણ પ્રકારની ઘટના બની તો શિહોરી વીજ કંપનીના કર્મચારીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો બહાર આવે તો નવાઈ નહીં. ત્યારે હવે અરજદારના કહેવા મુજબ છેલ્લા એક વર્ષથી જર્જરિત હાલતમાં વીજ પોલ ઉપર શું વીજ કંપનીના કર્મચારીઓની નજર નહીં પડી હોય કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહ્યા છે? આ મીડિયાના અહેવાલ અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં વિલેજ હેલ્પર અને સિટી હેલ્પરની ઘોર બેદરકારીના કારણે કોઈ વ્યક્તિ ભોગ ન બને અને શિહોરી નાયબ ઇજનેર વિજય મહેરિયા દ્વારા તાત્કાલિક અસરથી વીજ પોલ નવો નાખવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
કેટલા સમયથી આ ધોબલો જર્જરિત હાલતમાં છે?
હા, અરે તો બાર મહિનાથી.
બાર મહિનામાં તમે શિહોરી જીબીને કેટલી વાર રજૂઆત કરવામાં આવી?
ત્રણ વાર.
એ લોકોએ શું કીધું તમને?
એ કે કે બે દાડામાં આવી જશે, બે દાડામાં આવી જશે એમ કે. હજી સુધી કોઈ કહેતા નથી. હું જ્યાં હતા તોય કે આવી જશે, કે માણસો નતા.